નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ગુજરાતીમાં આપણામાં એક કહેવત છે કે પીળું એટલું સોનું નહીં અને સફેદ એટલું દૂધ નહીં, એ વાત પણ એટલી જ પ્રસ્થાપિત થઈ રહી છે. દૂધ સહકારી મંડળી તરીકે સારા દુનિયામાં, સારા ભારતમાં, દુનિયામાં ડંકો બજાવનાર અમૂલ દૂધને, અમૂલ સહકારી મંડળીને જાણે કોઈકની નજર લાગી ગઈ હોય તેમ લાગે છે. છેલ્લા કેટલાય સમયથી તેમાં ગોરખધંધા ચાલી રહ્યા છે, ગેરરીતિ ચાલી રહી છે, અનિયમિતતા ચાલી રહી છે, આવા આક્ષેપો થયા છે. પણ ડંકે કી ચોટ ઉપર અમૂલ દૂધના સંચાલકો ક્યારે પણ અમૂલ દૂધ સહકારી મંડળીના સંચાલકો તેનો ખુલાસો કરવા માટે સામે આવતા નથી. આ બાબત શંકા પ્રેરે છે, શંકાશીલ બનાવે છે. જમીન ખરીદીનું કૌભાંડ હોય કે બીજા ઘણા બધા બાબતો હોય, હંમેશા AMUL DAIRY સામે આક્ષેપો થતા રહે છે. આ આક્ષેપોની બાબતમાં ચર્ચા કરવા માટે કેસરીસિંહ સોલંકી, દૂધ સહકારી મંડળીના વર્ષોથી આગેવાન, વર્ષોથી કારોબાર કરનાર એવા કેસરીસિંહ સોલંકી આપણી સાથે જોડાયા છે. કેસરીસિંહજી, આપનું સ્વાગત છે VR લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં. કેસરીસિંહજી પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે અને અમૂલ ડેરીના વિકાસમાં તેમનો ફાળો પણ ખૂબ મોટો છે. એ હંમેશા દૂધ ઉત્પાદકો માટેની ચિંતા કરતા આવ્યા છે. સૌથી પહેલા કેસરીસિંહજી, આપને પૂછીશ કે અમૂલના દૂધમાં ભ્રષ્ટાચાર, અમૂલ ડેરીમાં ભ્રષ્ટાચાર છે, એ કઈ કઈ બાબતોમાં લઈને આપ ઉજાગર કરવા માટે મેદાને પડ્યા અને ફાગવેલના ભાથીજી મહારાજની મંદિરથી આપે રેલી કરી અને કઈ બાબત સામે આપ એક આંદોલન કરવા જઈ રહ્યા છો?
સૌ પ્રથમ તો વાત કરું તો આજે ફાગવેલ મુકામથી વીરપુર સુધીની આજે અમારી ત્રણેય જિલ્લાના પશુપાલકો, ચેરમેનશ્રીઓ, એમની કમિટી સભ્યોને, અમારા સહકારી આગેવાનો સાથેનું અમે 4 દિવસ પહેલા જાહેરાત કરી હતી કે ભાઈ તમામ ત્રણેય જિલ્લાના પશુપાલકો આપ સૌ અમૂલના હિતની વાત છે એ આંદોલનની અંદર આપ સૌ આવો અને આપણે સાચી હકીકત તમે જુઓ કે અમૂલે વીરપુર ખાતે 3.5 વીઘા જગ્યા, જે એક વીઘાની કિંમત 8 લાખ રૂપિયા છે, પણ એમને એમના વચોટિયા દ્વારા સ્થાનિક ચેરમેન, વાઇસ ચેરમેન અને મહીસાગરના ડિરેક્ટર એવા પપ્પુભાઈ પાઠક, આ ત્રણેય જણાએ થઈ અને અમૂલની જગ્યા થઈ ખરીદી છે વીરપુર ખાતે. અમારે ધ્યાને આવ્યું કે એમને 10 મહિના પહેલા
મને લાગે છે કે ઇન્ટરનેટનો ઇસ્યુ આવ્યો છે અને વીરપુર હાજી.
ટેન્ડર એમને પેપરમાં જાહેર અમારે આપવાની.
જી, આપ બોલો, આપ બોલો, સંભળાય છે.
હાલો, વાત અહીંયા અટકતી નથી, પણ અમે તપાસ કરી કે 4 લોકોના જે ટેન્ડર આવ્યા હતા એ ટેન્ડરની અંદર 3 લોકો તો એવા છે કે એ ઓલરેડી જે જગ્યાએ એમને અમૂલમાં કાગળ ઉપર બતાવે છે કે આ ભાવ વીરપુરની અંદર ચાલે છે, પણ હાલની પરિસ્થિતિએ તો એ જગ્યા ઉપર મકાન ઊભા છે. તો અમૂલે જાહેરાતની અંદર એ 3 નંબરો કઈ રીતે લીધા? એટલે વાત એથી ચાલુ થઈ. એટલે અમે સ્થળ તપાસ કરી અને જોયા પછી એવું લાગ્યું કે 10-12 ફૂટનો ખાડો છે એવા ડીપમાં થઈને આ જગ્યા અમૂલે ખરીદી છે. 30 લાખ રૂપિયાની ટોટલ જગ્યાની કિંમત છે અને 3.5 કરોડમાં જ્યારે આ જગ્યા ખરીદી છે, એટલે અમારે વિચાર એવો અમને આવ્યો કે તમામ ત્રણેય જિલ્લાના ચેરમેનશ્રીઓ આ સ્થળ તપાસ કરે તો સાચી માહિતી એમને મળે કે અમૂલમાં બેઠેલા આ ડિરેક્ટરો, ચેરમેન, વાઇસ ચેરમેન અને આ પપ્પુભાઈ પાઠક પશુપાલકોનો અમૂલના પૈસાનો કેવો દુરુપયોગ કરે છે. એટલા માટે આજે અમે ફાગવેલથી વીરપુર સુધી અમારી આ યાત્રા હતી.
જી, હવે માત્ર જમીન ખરીદીનું કૌભાંડ છે કે અમૂલ ડેરીમાં બીજી પણ અનિયમિતતાઓ કે ગેરરીતિઓ ચાલે છે, જેની સામે આપ અવાજ વખતો વખત ઉઠાવતા રહ્યા છો? કયા કયા પ્રકારની અનિયમિતતાઓ અને ગેરરીતિઓ ચાલે છે?
બીજી વાત કરીએ તો 27/9/2024ના દિવસ સાધારણ સભા અમૂલ ખાતે ભરાઈ હતી. વર્ષોનો એવો ઇતિહાસ કહે છે કે જ્યારે પણ ચેરમેન આવે, એના સેક્રેટરી આવે, તો અમૂલની સાધારણ સભામાં એને બેસવાનો હક હતો. પણ આ વખતે 27/9/2024ના દિવસે આ ચેરમેન, આ પપ્પુભાઈ પાઠક અને કોંતી કાકા, આ ત્રણેય જણાએ તે નક્કી કર્યું કે ચેરમેન સિવાય અંદર કોઈ આવે નહીં. તો પણ એ વાતમાં અમે સંમત હતા, પણ અમને તો પોલીસ બોલાવી લીધી. એટલી બધી પોલીસ અમને ચેક કરે કે ભાઈ અમે તો કોઈ આતંકવાદી નથી, અમે ત્રણેય જિલ્લામાંથી પધારેલા, તમારું આમંત્રણ હતું કે સાધારણ સભાની અંદર ચેરમેન શ્રી આવે, એટલે અમે લોકો જયેલા. ગયા પછીની વાત, અંદર હોલની અંદર તો ચર્ચા કરી તો એમને પણ અમારી ત્રણ માગણીઓ હતી કે ભાઈ પશુપાલકો એના દીકરો હોય કે દીકરી એની લાયકાત મુજબ એને નોકરી આપો, પણ એમાં અમને રસ નથી. એમને તો 25 લાખ રૂપિયા આપે એને નોકરી આપતા હતા. અનેક પુરાવા પણ મારી જોડે છે, એ પણ મેં જાહેરાત કરી કે હવે પછી અત્યાર લગી તમે જેને નોકરી લીધા એમાં મારો કોઈ વ્યક્તિગત વિરોધ નથી, પણ નક્કી આ સાધારણ સભાની અંદર તમે એવું કરો કે હવે પછી જે કોઈને લેવાના હશે તો પશુપાલકોના જ દીકરો હોય કે દીકરી એને નોકરી લઈશું. હજુ પણ 2 મહિના લગીન આ છેલ્લા ઇલેક્શન આવા થયું તે લગીન બહારના લોકોને 25-25 લાખ રૂપિયા લઈને આ નોકરી લે છે. ત્યાં અમારો વ્યક્તિગત ચેરમેનશ્રીનો વિરોધ છે.
25 લાખ રૂપિયા નોકરી આપવા બદલ લેવામાં આવે છે, એ અંડર ટેબલ કે ટેબલની ઉપર લેવામાં આવે છે? છડે ચોક લેવામાં આવે છે, બ્લેક વ્હાઇટ પૈસા લેવામાં આવે છે કે બ્લેકના પૈસા અંડર ટેબલ લેવાય છે?
એ બ્લેકમાં લેવામાં આવે છે. ઘણા લોકો એવા છે કે એમને 4-6 મહિના પહેલા લોકોને છૂટા કરી દીધેલા હતા, પણ અંદરો અંદરો એમના વ્યવહારો લીધેલા હતા. એટલે અમારું આંદોલન ચાલુ થયું એટલે એ લોકોને લીધા, સ્ટેપ બાય સ્ટેપ એમને પરત પણ લઈ લીધા. પરત કેવી રીતે લીધા? એમને 10 લાખ, 15 લાખ, 20 લાખ, 25 લાખનો ભાવ હતો, પૈસા લીધેલા હતા, લેવા પડે.
કોણ પૈસા લેતું હોય છે? કઈ ઓથોરિટી, કયા લોકો, કયા માથાઓ આ ભ્રષ્ટાચારમાં ઇન્વોલ્વ છે આપની દ્રષ્ટિએ?
હું પૂર્વ ધારાસભ્ય તરીકે અને હાલ મારા લીંબાસી દૂધ મંડળીના ચેરમેન તરીકે મેં એમને જાહેરમાં બોર્ડની અંદર કહ્યું કે જે પણ બારે બાર 14 14 ડિરેક્ટરોની અંદર જે કોઈ લેતા હોય, જેને પોતાના બ્લોકની અંદર કેટલા લોકોને નોકરી આપી એ પણ જાહેર કરો તમે, તો સાચો મતદાર જેને મત આપવો છે એને ખ્યાલ આવે કે ભાઈ મારા પશુપાલકોના દીકરો હોય કે દીકરીને તમે નોકરી આપી છે કે બહારના લોકોને લીધા. એ પણ હું સાધારણ સભાની અંદર જાહેરમાં બોલ્યો છું.
આ દૂધ સહકારી મંડળીમાં નોકરી એટલે ભરતીનું કૌભાંડ બહુ મોટું ચાલી રહ્યું છે એમ આપનો આક્ષેપ છે. આ કૌભાંડની પાછળના મોટા માથા કયા કયા હોઈ શકે, આપ એ બાબતમાં પ્રકાશ ફેંકી શકશો?
મોટા માધ્યમ તો એ ચેરમેન, વાઇસ ચેરમેન, આપ કહ્યું બપ્પુભાઈ પાઠક, એ બધા જ જોડાયેલા છે. પણ હું તો કહું છું તાલુકા વાઇઝ, તમારા બ્લોક વાઇઝ તમે યાદી જાહેર કરો કે તમે તમારા બ્લોકમાં 10 વર્ષ દરમિયાન કેટલા છોકરાઓને પશુપાલકોના જ છોકરા નોકરી આપી છે એ જાહેરાત કરો. મારો વ્યક્તિગત કોઈ વિરોધ નથી.
એટલે જે કંઈ ભરતી થઈ છે તેમાં કેસરીસિંહજી છાપામાં કોઈ જાહેરાત આપ્યા વિના ભરતી કરવામાં આવી છે, પાટલા બારને ભરતી કરવામાં આવી છે કે સત્તાવાર એક દેખાડો કરવામાં આવ્યો છે અને એ દેખાડો કરીને ભરતી કરવામાં આવી છે? ખરેખર કેવી રીતે ભરતી કૌભાંડ ચાલ્યું?
પાછલા દરવાજે આ તો એમના નક્કી કરેલા લોકો હોય, એમના પૈસા લીધા હોય એટલે એમને લેવા પડે, પણ લીગલી પેપરે જાહેરાત પણ આ લોકો આપી દે.
લીગલી પેપરમાં જાહેરાત આપ્યા પછી આ ભરતી કૌભાંડ શરૂ થાય છે એમ આપનું કહેવું છે?
હાજી,
કેટલા ટકા ભરતી ભ્રષ્ટાચારથી થયેલી હોય એમ લાગે છે? માની લો કે 100 કર્મચારીઓ ભર્યા હોય તો કેટલા ટકા લોકોને આવી રીતે વાલા દવલા પૈસા ટકી લાંચ લોભ લાલચ થકી લીધા હશે આપની દ્રષ્ટિએ?
આપણા માધ્યમ દ્વારા આજે હું એમને ટોટલી કમિટી આખા સભ્ય બારે બાર બોર્ડના લોકોને કહેવા માંગુ છું કે તમારા દરેક બ્લોકની અંદર નામ વાઇઝ મને યાદી આપી દો, ગામનું નામ પાકું સાચું લખજો, તો હું એમને ઘરે ઘરે જઈને પણ પૂછવા માટે તૈયાર છું કે તમે નોકરીમાં જોડાયા, કેટલા પૈસા આપ્યા, કોને આપ્યા. આ તો 8 8 9 8 8 વર્ષથી લોકો નોકરી કરે છે, પણ એમને આજ સુધી કાયમી નથી કર્યા. જેને વ્યવહાર આપ્યો એને કાયમી કરી દેવાનો. હજુ પણ ઘણા એવા પશુપાલકોના દીકરા છે, એમને નોકરીનો મેર નથી પડતો.
આ પ્રકારનો ભ્રષ્ટાચાર અમૂલ ડેરીમાં કેટલા સમયથી ધીરે ધીરે પગ પેસારો કરી રહ્યો છે? કેટલા વર્ષોથી આ કૌભાંડ ચાલી રહ્યું છે, ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે?
હવે તો છેલ્લા 10 વર્ષથી આની આજ કમિટી બેઠી છે, એટલે તમે પણ એમને પૂછી શકો છો.
જી, પણ કોના આશીર્વાદ, એમના આકાઓ કોણ છે, કોણ ગોડફાધર છે, કોના આશીર્વાદથી આ ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો રહ્યો છે?
એ તો એમને ખ્યાલ હોય ને, ચેરમેન, વાઇસ ચેરમેન, એમડી, એ બધાને ખ્યાલ હોય ને કોણ એમના આકા છે.
તો પણ આપણે શંકા હશે, જાહેર જીવનમાં પડેલા છો કેસરીસિંહજી, એટલે કોણ એમને બચાવી રહ્યું છે મારે એ પૂછવું છે. મોટા માથાઓના બચાવ ન કરતા હોય તો આટલો ભ્રષ્ટાચાર ચાલે નહીં.
આ વખતનું ઇલેક્શન ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટેનું અમારા ત્રણેય જિલ્લાના ચેરમેનો એક સંગઠિત થઈને આ ચૂંટણી લડવાના છે.
જી
એટલે અમે કહીએ છીએ જેને કોઈને જે કંઈ આપવા આવે એ આપણા હકના જ પૈસા છે, જે કંઈ આલે લઈ લેજો. મારું તો ચોખ્ખું કહેવાનું છે સાહેબ.
જી. પશુપાલકોના બીજા કયા પ્રશ્નો આપને એમ લાગે છે કે લોકો સમક્ષ લઈ જવા છે, ઉજાગર કરવા છે? પશુપાલકોના મૂળભૂત કયા કયા બીજા પ્રશ્નો છે?
પશુપાલકોની જો વાત કરીએ તો દાણની અંદર પણ આજથી 10 વર્ષ પહેલા જે કોઈ દાણ આવતું હતું એ દાણની અંદર ગોળની રસી આવતી હતી. તો આપણે લેવા જઈએ ગુણ તો આપણને આમ તરત સ્મેલ આવે કે ભાઈ ગોળની રસી છે. હાલ તો કુસ્કી સિવાય કશું આવતું નથી, ભયડો પણ એવો આવે છે. તમામ ડેરીના પશુપાલકોની ફરિયાદ છે કે ભાવ ઊંચો લે છે, પણ જોઈએ એવું છેલ્લા 10 વર્ષ પહેલા જે દાણ આવતું હતું હાલના તબક્કે એવું દાણ આવતું નથી.
સાબર ડેરીમાં આંદોલન પશુપાલકો કરી રહ્યા છે કે અમને અમારા દૂધના જે ભાવ મળવા જોઈએ એ મળતા નથી અને પશુદાન પણ પ્રોપર આવતું નથી, યોગ્ય આવતું નથી. અમૂલ ડેરીમાં આ પ્રશ્નો ખરા કે એટલા બધા નથી?
આ છે અમૂલ ડેરીના પણ ઘણા બધા પ્રશ્નો છે, પણ શું કરે છે આ કે જે કોઈ ચેરમેન બોલે એટલે એના તે ઓડિટ મોકલી દેવાનું, ઓડિટ મોકલે એટલે એને કોઈ ને કોઈ રીતે એને દબાવવાનું. એટલે તમામ ડેરીઓના ચેરમેનશ્રીઓ, સેક્રેટરીઓશ્રીઓને કોઈ ને કોઈ રીતે દબાવે છે. એને દૂધની પેલી ટેસ્ટિંગ માટેની વાત મોકલી દે. હવે એ દૂધ લઈ ગયા પછી સેમ્પલ તો અમૂલમાં એમને જ ખ્યાલ હોય કે આમાં કોનું દૂધ છે, કોના દૂધમાં શું આવ્યું છે. એટલે મારા 27/9ના આંદોલન પછી અમારી સાચી લડાઈ છે, તમામ પશુપાલકોની લડાઈ છે, ત્યારે આ દૂધે ધોયેલી ટોળકીને એવું ચોક્કસપણે થઈ ગયું છે કે આટલા બધા ચેરમેનો એક થયા છે એટલે આ વખતે આપણો મેર પડવાનો નથી. એટલે કોઈને કોઈ રીતે મંડળીઓની અંદર અવરગ હોય, છેલ્લા 10 વર્ષથી અવરગ હોય, તે છતાં અ નો બ ને ક કરી દેવામાં આવે. ક એટલે કરે કે ઇલેક્શન ના લડી શકે કોઈ ચેરમેન.
રામસિંહ પરમાર આ સમગ્ર બાબતોમાં એમનો રોલ શું છે, એમની સક્રિયતા કેટલી છે, એ પોતે આમાં નિષ્ક્રિય થઈ ગયા છે કે એમની પણ ધ્યાનમાં આ બાબતો આવી છે?
એ તો હાલના ચેરમેન નથી ને એટલે એમણે કઈ કહી શકીએ નહીં. અગાઉના હાલના ચેરમેન એ પણ એમની જોડે જ છે. રામસિંહ કાકા પણ હાલના ચેરમેન વિપુલભાઈ સાથે જ છે.
જી, ત્રણ જિલ્લાના ચેરમેનો આપની સાથે છે. આપે વાત કરી કે જે દૂધ સહકારી મંડળીના ચેરમેન આની સામે એક અવાજ ઉઠાવી રહ્યા છે. આ ત્રણ ચેરમેનો તમારા સિવાય બીજા બે કયા કયા છે?
કયા ચેરમેનો?
જે તમને સપોર્ટ આપી રહ્યા છે, તમારી સાથે સહકારથી આંદોલન કરી રહ્યા છે એવા સહકારી હાજી.
ત્રણેય જિલ્લાના ચેરમેન, ત્રણેય જિલ્લાના મંડળીના ચેરમેન શ્રીઓ,
જી, નામ શું છે એમના, કયા કયા લોકો છે?
ખેડા જિલ્લાના, આણંદ જિલ્લાના, મહીસાગર જિલ્લાના પશુપાલકોના પોતપોતાની ડેરી દૂધ મંડળીમાં બી એક મતદાર હોય.
જી, આ ભરતી કૌભાંડની આપે વાત કરી કે ભરતી કૌભાંડ જબરજસ્ત ચાલી રહી છે, પૈસા લઈને ભરતીઓ કરવામાં આવે છે. આની ઇન્કવાયરી, જ્યુડિશિયલ ઇન્કવાયરી થાય અથવા તો કોઈ ઓથોરિટી પાસે આની ડિમાન્ડ કરવામાં આવે. સરકાર ખાતામાં પણ અત્યારે જગદીશ વિશ્વકર્માજી આ બાબતમાં બહુ રસ લઈ રહ્યા છે કે સહકાર ક્ષેત્રમાં ભ્રષ્ટાચાર ચાલવો ના જોઈએ. આ લોકો સમક્ષ કોઈ રજૂઆત કરી છે, કોઈ ઇન્કવાયરી માગી છે? અને ઇન્કવાયરી એટલે દરેક એમ્પ્લોયીને કેવી રીતે રાખવામાં આવે છે એની પૂરેપૂરી ચકાસણી થાય અને નહીં તો કોર્ટ રાહે પગલાં લેવામાં આવે, આવું કોઈ વિચારવામાં આવી રહ્યું છે કે કેમ?
આ જે ઓડિટ દ્વારા જે અ બ અને ક કરવામાં આવ્યો છે એ કપડવંજના હોય, નડિયાદના હોય, હાઈકોર્ટમાં ગયા જ છે.
કેટલા વખતથી ગયા છે, એના પરિણામ હજુ નથી આવ્યું, ત્યાં સુધીમાં તો ઘણા બધા પાણી વહી જશે.
આનાથી એક વીક પહેલા જ એમને પિટિશન દાખલ કરી છે હાઈકોર્ટની અંદર.
જી, મુદ્દાઓ કયા લીધા છે પિટિશનમાં?
એ આ જ તે ઓડિટ વર્કમાં અ બ ક કરવાની વાત છે એમાં.
ઓકે, ઓડિટ કામની અંદર અ, બ અને ક, ક કરો એટલે ઇલેક્શન લડી ના શકે એ એમનો પેતરો છે.
હા, એટલે હાલના તબક્કે હજુ લોકોને ઓડિટ કર્યા પછી ઓડિટનો જે આપવાનો હોય અ બ ક નો જે લેટર કે ડીઆરમાંથી આપતા હોય એ આજની તબક્કે હજુ પણ એ આપી શક્યા નથી. એટલે એનો મતલબ એવો થાય છે કે જે કોઈ એમની સામે ઉમેદવાર લડવા તૈયાર થાય એનો ક કરી દેવાનો, એટલે લડી શકે નહીં.
મતલબ કે એક આખું એક આ ષડયંત્ર ચાલી રહ્યું છે, કાવતરું ચાલી રહ્યું છે, પોતાના વિરોધીઓ ઇલેક્શન ના લડી શકે એ માટેના આ નુસ્ખાઓ અજમાવવામાં આવી રહ્યા છે. કેસરીસિંહજી, મારે એ જાણવું છે કે જમીન ખરીદી કૌભાંડમાં માની લો કે 30 લાખની જમીનના 3 કરોડ રૂપિયા આપવા માટે તૈયાર થયા હોય ને એમાં સ્વાભાવિક છે કે ખાયકીની બદબૂ આવે, આની સામે શું પગલાં આપ લેવા વિચારી રહ્યા છો?
3 કરોડ. હવે હાલ તો એ બોર્ડ આખું એમ હાલના તબક્કે તો એ પપ્પુ પાઠક, ચેરમેન શ્રી વિપુલભાઈ અને વાઇસ ચેરમેન શ્રી કાંતિ હતા, કોઈને પણ કોઈ જાતની માહિતી આપતા નથી.
કોર્ટ રાયે જી
એટલે અમે આંદોલન કરી રહ્યા છીએ કે અમારે કઈ માંગણીઓ છે એ માંગણીઓ તારો કઈ સ્વીકારવા તૈયાર નથી. એટલે ત્રણેય જિલ્લાના અમે ચેરમેન શ્રીઓએ નક્કી કર્યું છે કે આ પશુપાલકોના હિતની વાત કરે એને જ મત આપવાનો, એવું અમે નક્કી કર્યું.
ભ્રષ્ટાચાર સિવાયના મુદ્દાઓ જે અમૂલ દૂધની સામે અમૂલની ચૂંટણીઓમાં આવી રહ્યા છે ત્યારે એ કયા કયા બેઝિક, એક તો ગેરકાયદેસર ભરતી કૌભાંડ છે, ભરતી કૌભાંડ છે એની વાત છે, સામે જમીન ખરીદીનું કૌભાંડ છે એની પણ વાત છે, ઓડિટ રિપોર્ટમાં કનડગત કરવામાં આવી રહી છે એ વાત છે, પરંતુ તમારી સાથે આવા અમૂલની ચૂંટણીમાં પશુપાલકોની તમારી સાથે છે એવા સંખ્યા કેટલી હશે?
1236 મંડળીઓ છે.
જી, કેટલા લોકો તમારી સાથે છે? અવાજ ઉઠાવશો? હવે પછીનું આંદોલન કેવા પ્રકારનું કરવા માંગો છો?
1236 મંડળીઓમાંથી 900 મંડળીવાળા સ્વયંભૂ આ વખતે મત આપવાનો અધિકારનો ઠરાવ અમૂલની અંદર સ્વયંભૂ લોકો આપવા ગયા. હાલ અગાઉ 2020ની અંદર આ ડિરેક્ટરો જાતે દૂધ મંડળીઓમાંથી ઠરાવ લઈ આવતા હતા, કોરા લેટર પેડ સહી સિક્કા કરી લાવી દે, એમને મન ગમતો 11માંથી નામ લખી દેતા હતા. પણ આ વખતે 27/9 પછી તમામ ચેરમેનોએ નક્કી કર્યું છે અને સ્વયંભૂ પોતે ઠરાવ આપવા ગયા છે.
જી, કેસરીસિંહજી, આપે જે આંદોલન શરૂ કર્યું છે, ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવ્યો છે અને અમૂલની ચૂંટણી આવે છે માટે આપે અવાજ ઉઠાવ્યો છે. અમૂલની ચૂંટણી ના હોત તો ના ઉઠાવત અવાજ, એવું આપના વિરોધીઓ કહી રહ્યા છે.
ના,
સત્ય કેટલું છે?
એવું કઈ જ નતું, પણ 27/9 સાધારણ સભાની અંદર મારે, હું ધારાસભ્ય તરીકે નતો ગયો, પૂર્વ ધારાસભ્ય, હું મારા મંડળીના ચેરમેન તરીકે ગયો હતો. પણ સાચી હકીકત હોય, સાચી વાત હોય, અત્યાર લગીનના બોર્ડમાં એવું નક્કી થતું કે એમના 100-200 લોકો આગળ બેહાડી દે સાધારણ સભામાં, પછી ટોટલી ઠરાવ મંજૂર કરી દેતા. આ વખતે અમે એવું નક્કી કર્યું કે ભાઈ અમારી આટલી આટલી માંગણીઓ છે, બોર્ડ પણ નતું ચાલ્યું, એમને બોર્ડ ચલાવવું પણ નતું, સ્વયંભૂ એમને ત્રણે ત્રણ અમારી માંગણીઓ સ્વીકારી, હા પાડી, પછી બોર્ડ ચાલુ થયું હતું, ત્યારે સાધારણ સભા ભરાઈ ગઈ.
કઈ ત્રણ માંગણીઓ તમારી સ્વીકારવામાં આવી પછી સભા આગળ વધી?
પહેલી માંગણી હતી અમારા પશુપાલકોના દીકરો હોય કે દીકરીને નોકરીની વાત હતી. બીજી માગણી હતી અમારી જનરલ ઇલેક્શન થાય, 12 બ્લોકની જગ્યાએ 1258 58 મંડળીઓનું મતદાન થાય. અને ત્રીજી માગણી અમારી હતી સરકારી 3 પ્રતિનિધિ નાબૂદ કરવાના, એ પણ અમે કોર્ટમાંથી સ્ટે આવી ગયો છે અને નાબૂદ થઈ ગયા છે.
જી, મતલબ કે તમારી આંતરિક લડાઈ તો સફળ થઈ ચૂકી છે અને હવે ખરી લડાઈ જે મુખ્ય તબક્કામાં પ્રવેશી રહી છે કે અમૂલમાં ચાલતા કથિત ભ્રષ્ટાચાર, ભરતી કૌભાંડ અને જમીન ખરીદીના કૌભાંડની બાબતમાં આપ અવાજ ઉઠાવી રહ્યા છો. આપે વાત કરી કે વીરપુરની જમીન જે બિલકુલ બજાર ભાવ કરતાં 10 ગણી વધુ ભાવે અત્યારે ખરીદવામાં આવી રહ્યાનો પેત્રો ચાલી રહ્યો છે, અને તેમાં કેટલાક લોકોનું હિત સંકળાયેલું છે. માની લો કે આ પ્રોસેસ આગળ વધ્યું તો કેસરીસિંહ આ મુદ્દા પર લડત આપીને કેટલી આપી શકશે, કેવી રીતે આપી શકશે?
આ મુદ્દા ઉપરની વાત કરીએ તો અમે હાલના તબક્કે ઇલેક્શન નક્કી થઈ રહ્યું છે કે એકાદ વીકની અંદર જાહેરાત થઈ જવાની, એટલે અમે તમામ ચેરમેનોએ નક્કી કર્યું છે કે તમારો એક મત એ અમૂલના દીકરો હોય કે દીકરીને નોકરી અપાઈ શકે છે. એક મત તમારો અમૂલની અંદર ગુણ દાનની ગુણ હોય તો એનો સુધારો કરાવી શકે છે. અનેક એવી વસ્તુઓ છે કે તમારા ભાવફેર હોય તો પણ વધારે મળી શકે છે. આ દૂધની અંદર પણ એ સેટિંગ કરીને દોરાનો સેટિંગ રાખે એટલે મારા પશુપાલકોને હરખો ભાવ પણ નથી મળતો. આ અમારી તમામ વસ્તુની જ્યારે અમારી માંગણીઓ છે ત્યારે આવનારા દિવસોની અંદર અમે તમામ ચેરમેનો એક થઈને ઇલેક્શન લડવાના છીએ આ વખતે.
કેસરીસિંહ, એમ લાગે છે કે અમૂલની સહકારી મંડળીમાં, સહકારી ક્ષેત્રમાં રાજકારણ ધીરે ધીરે પગ પેસારો કરી રહ્યું છે અને રાજકારણ એક મગરમચ્છ બનીને લોકોને, ખેડૂત, પશુપાલકોની જે ન્યાયની વાત છે એને ખાઈ રહ્યું છે. એટલે અમૂલ ડેરીમાં રાજકારણ ખૂબ ખદબદી રહ્યું છે એવું આપનું કહેવું છે?
હાજી, સાચી વાત છે.
કોણ કરી રહ્યું છે આ રાજકારણ? કયો પક્ષ કરી રહ્યો છે?
તો અમે લોકો ચેરમેન તરીકે લડીએ છીએ. અમે કોઈ રાજકીય પાર્ટી ભાજપ કે કોંગ્રેસ સાથે હું નથી. હું પશુપાલકોના હિતની જ વાત કરું છું. જે રાજકારણ એમને રમવું હોય રમે, લેવા દેવા નથી.
ના, આપની વાત નથી. નહીં, મારી વાત આપની હું સમજી ગયો છું. આપની વાત હું કે આપ રાજકારણ નથી રમતા, આપ તો એક સહકારી દૂધ મંડળીના આગેવાન તરીકે પશુપાલકોના હિતમાં અવાજ ઉઠાવી રહ્યા છો. મારો મુદ્દો એમ છે કે કોઈ પોલિટિકલ પાર્ટી, પહેલાં અમૂલમાં ક્યારે આવું રાજકારણ નહોતું. અમૂલમાં અમૂલ એ એક પશુપાલકોના હિતમાં કામ કરતું હતું. છેલ્લા કેટલાક વર્ષોથી આ વાતાવરણ બગડ્યું છે. આ વાતાવરણ એટલે કોઈ રાજકીય પોલિટિકલ પાર્ટી એના માટે જવાબદાર છે, કોઈ નેતા જવાબદાર છે, કોઈ આગેવાની મનસા જવાબદાર છે, કોણ જવાબદાર છે આપણી દ્રષ્ટિએ?
હું કોઈના ઉપર દોષનો ટોપલો આપવા માંગતો નથી. અમે તમામ પશુપાલકો એક તેના ચૂંટણી લડવાના છીએ અને જે સાચો ઉમેદવાર હશે, પશુપાલકોના હિતની વાત કરતો હશે, એને અમે મતદાન કરવાના છીએ.
અમૂલનું નામ ધીરે ધીરે ગુજરાતની આખી દેશમાં અને દુનિયામાં પણ જે રીતે થતું જાય છે, તો અમૂલ ડેરીની શાખને આમાં કાળી ટીલી નહીં લાગી? આ પ્રકારના આંદોલન કે અવાજ ઉઠાવવાથી કે આક્ષેપો કરવાથી અમૂલનું નામ ખરડાશે એવું નથી લાગતું આપને?
અમૂલનું નામ ખરડાવવાની વાત જ નથી થતી. જે પશુપાલકો સવાર 5 વાગે જાગીને પશુનો નિરોધ કરે, આ તે ઘાસચારો નાખે ને સવાર સાંજ દૂધ લેતા હોય છે એને દોઈને, એ એની વેદના, એનો દીકરો હોય કે દીકરી, જો એને નોકરી તમે ના આપી શકો ને 20-25 લાખ રૂપિયાના વ્યવહારથી તમે લોકોના બહારની ભરતી કરો, એ કેટલી વ્યાજબી છે? મારો તો વ્યક્તિગત વિરોધ કોઈની ઉપર નથી, કોઈ હું પાર્ટી સાથે જોડેલો નથી, ભાજપ હોય કે કોંગ્રેસ હોય. મારો તો એક જ સિદ્ધાંત છે કે આ વખતનું ઇલેક્શન સાચા પશુપાલકોના હિતમાં જે અમારી માંગણીઓ સ્વીકારશે, જે પક્ષ છે, આ વ્યક્તિગત કોઈ પક્ષની લડાઈ જ નથી, પણ અમુક લોકો પોતાની જાતે એવું માની બેઠા છે કે અમારા બાપની પેઢી છે. હું એ કહેવા માંગુ છું એમના આપના માધ્યમ દ્વારા કે આ કોઈના બાપની પેઢી નથી, આ પશુપાલકોના એમની પોતાની દૂધની ડેરી છે.
જી કેસરીસિંહ, આપે ઘણી બધી બાબતોને ઉજાગર કરી અને એક આંદોલન શરૂ કરી રહ્યા છો. લોકોનો, પશુપાલકોનો અવાજ રજૂ કરવા માટે આપે જે પ્રયત્ન કરે છે એને વાચા આપવાની કોશિશ કરી છે. આપ VR લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ હતી પાવર પ્લે કાર્યક્રમમાં અત્યારની વાત. હવે પછી નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.